ઓ ડોગ આઈ ઓ ડોક ટે કુશી આલી અરે ડાડો ઓય યસ આય પકાયા ઓ એ એ એ એ સર ઓય સર રે પુલ ઓટ કાઢ દે એ આટ રે રજ ના હર બેસી ને કડિયા એ ને તો એ ભઈ આરું કીધું 60 બોલતી ને એ નામિન ને અરે માગું માગું એ ધડ ધડ અરે માગું ગોરાની માસ અરે માગું અરે એ કી ના ના ઘર